તો સંભાવનાની અંદર શક્ય અને અશક્ય ઘટનાને લઈને એક પ્રશ્ન આવતો હોય છે, બરાબર? તો હું તમને પ્રશ્ન એવો પૂછું કે ભાઈ, અશક્ય ઘટના જે છે તેનું એક ઉદાહરણ, દાખલા તરીકે સૂર્ય પશ્ચિમમાં ઉગે છે તેની સંભાવના કેટલી? તો કેટલી આવે? 0. કેમ? અશક્ય ઘટના, બરાબર? પણ એને જ ફેરવીને આપણે પ્રશ્ન પૂછીએ કે ભાઈ, અશક્ય ઘટનાનું એક ઉદાહરણ આપો, તો શું લખી શકાય? સૂર્ય પશ્ચિમમાં ઉગે છે. કઈ અઘરું છે? કઈ અઘરું? ક્લિયર? માનો કે આપણે એની અંદર એક પ્રશ્ન એવો આવે છે, આપણું સૂત્ર એક એવું છે કે ઘટના હોવું તે અને ઘટના ના હોવું તે તેનો સરવાળો એક થાય. તો આપણે આને 100માં કન્વર્ટ કરીને જોઈ લેવાનું માનસિક રીતે, બરાબર? તમને પ્રશ્ન એવો પૂછે કે એક ઘટના છે તેની સંભાવના 0.40 છે, તો ન હોવું તેની સંભાવના કેટલી? તો કેટલી આવે? 0.60. પણ માની લો કે ન આવડે તો શું કરવાનું? એને બંનેનો સરવાળો 100 થાય એવી રીતે જોઈ લેવાનું. માનો કે હું તમને એવું પૂછું છું કે એક ઘટના હોવું તેની સંભાવના 0.45 છે, તો ન હોવું તેની કેટલી? ન હોવું તેની કેટલી? તો આપણે શું કરવાનું? 100 માંથી 45 બાદ કરી દેવાના. કેટલા આવે? 100 માંથી 45 બાદ કરો, કેટલા આવે? 55, બરાબર? તેનો જવાબ પોઈન્ટમાં કન્વર્ટ કરી નાખવાનો. કેવી રીતે લખાય? 0.55. ક્લિયર? ઓકે.